મિત્રો, અત્યારે પાંચ ગામના એટલે કે હળવદ તાલુકાના પાંચ ગામના જે ખેડૂતો છે, આ ખેડૂતો અત્યારે હળવદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે. એની રજૂઆત એ છે કે આપણો હળવદનો હરપાલ સાગર ડેમ ને તેની સાથે શક્તિસાગર ડેમ એટલે કે બ્રાહ્મણી એક ને બ્રાહ્મણી બે, આ બંને ડેમ છે. આ બંને ડેમમાં જ્યારે ઉપરવાસમાં વરસાદ થાય કે હળવદમાં વરસાદ થાય ને જ્યારે વરસાદ હોય ત્યારે ડેમના પાટિયાને ખોલવામાં આવે છે. હરપાલ સાગર ડેમના પાટિયા નથી અને બંને બાજુ ઓગાન છે, એટલે ત્યાંથી પાણી જે છે એ ખાલી કરવામાં આવતું હોય છે. શક્તિસાગર જે ડેમ છે આપણો, મતલબ કે બ્રાહ્મણી બે ડેમ, તો એના ગમે ત્યારે પાટિયાને ખોલવામાં આવે છે. એટલે આ બધા ખેડૂતોની માંગ એવી છે કે પાંત્રીસો વીઘા જેટલી જમીન છે આ ખેડૂતની ખાતેદાર જમીનો છે. આ જમીનમાં જ્યારે વરસાદ થાય, એક તો નદીમાં પાણી હોય ને એના ઉપર વરી પાછા ડેમના પાટિયા ખોલે, એટલે ખેડૂતોનો પાક જે છે એ ધોવાય છે, ખેડૂતોની જમીન ધોવાય છે. એટલે આ ખેડૂતોની માંગ છે કે અત્યારે વરસાદ નથી તો અત્યારે નદીમાં પાણી છોડો. તેની સાથે નદીમાં જે મતલબ કે રેતી હોય કે જાડી ઝાંખરાને હોય એના કારણે નદી જે છે પહોળાઈ છે એ ઘટી ગઈ છે, તો એ નદી પહેલાં સાફ કરવામાં આવે જેથી પાણી જે છે એ સીધું રણમાં વહી જાય. આ બધા ખેડૂતો તેની સાથે તાલુકા પંચાયતના સભ્ય હોય કે પછી ગ્રામ પંચાયતના સરપંચને હોય કે પૂર્વ સરપંચ હોય, આ બધા અત્યારે અહીં રજૂઆત કરવા માટે હળવદ મામલતદાર કચેરી આવ્યા છે. અજીતગઢના સરપંચ છે, આપણે એમની સાથે પહેલા વાત કરી, એ તાલુકા પંચાયતના સભ્ય સાથે વાત કરશું. રજનીભાઈ, મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ અમારી એ છે કે આ બ્રાહ્મણી નદી એક અને બે દર વર્ષે ફૂલ થઈ જાય, પછી ચોમાસામાં વરસાદ થાય એટલે પાટિયા ખોલવામાં આવે. ગઈ સાલ પણ આ પાટિયા ખોલ્યા હતા અને ખેડૂતોને ગજબનું નુકસાન ભોગવ્યું હતું. આ વર્ષે અત્યારે ડેમ બે ચક્કાજામ ભરેલા છે. જો અત્યારે વરસાદ પહેલા ડેમ ખોલવામાં ન આવે તો ગઈ સાલ જે પોઝિશન થઈ એ જ પોઝિશન ખેડૂતને આ વર્ષે થાય એમ છે. છેલ્લા ચાર વર્ષથી આ ખેડૂતો ટીકર દેણા બેંકનું ધિરાણ પણ ભરી શક્યા નથી. આ પોઝિશનમાં અજીતગઢના અને ખોઈડના અને ટીકરના અને માનગઢના ખેડૂતો છે. તો દર વર્ષે આજ વર્ષો વર્ષ આજ ભોગવવાનું. દર વર્ષે ગામ સેવકોની જઈ વખતે જમીન નુકસાનનું ધોવાણ જો હું અહીંયા ઠેઠ મારા ટ્રેક્ટર લઈને વાડીએ લઈ ગયો હતો, એ ગ્રામ સેવકોને પૂછો કે અહીંયા પોઝિશન શું હોય એમ. તો આટલા બધા ડેમ ભરીને પાણીની આવડી મોટી જરૂરિયાત શું હોય? ડેમ ભરીને ખેડૂતોને રોટલા વગરના કરવાના. અને નદી બંને બાજુ નદીમાં બાવળ થઈ ગયા, આવારું નદી થઈ ગઈ છે, તો એ નદી ક્યારે સાફ નહીં કરવાની, જંગલ કટિંગ નહીં કરવાનું, અને તો આ પાણી હાલે ક્યાં? બધું પાણી અજીતગઢ અને માનગઢની સીમમાં હાલે. એટલે અમે આ બધા ખેડૂતો સાથે આયોજન પત્ર દેવાય છીએ અને અમારી સાથે હરેશભાઈ કુરિયા તાલુકા પંચાયતના ડેલગે પણ છે,
એમની હારે વાત કરી. અત્યારે શું તંત્ર જે છે એ કામગીરી કરે તો આ ખેડૂતોની જમીન જે ધોવાય છે એ રોકાય?
તંત્ર હાલ અત્યારે કાલથી જ બ્રાહ્મણી નદી સાફ કરવાનું ચાલુ કરી દે અને બંને બાજુ પાડા કરી નાખે એટલે પાણી પાણીની જગ્યાએ વહી જાય તો અમારા ખેડૂતની જમીન બચી જાય. અને અત્યારે આ બે નંબરના પાટિયા રહ્યા, અત્યારે થોડો થોડો બે ત્રણ પાટિયા ખોલી ઓવરફ્લો ચાલુ કરીને ડેમ અધૂરું કરી નાખે. જો ફરીને વરસાદ થાય તો એક હારે જાજુ પાણી ન આવે ને અમારી જમીન બચી જાય.
તમે તાલુકા પંચાયતના સભ્ય છો એ બાજુના, તો અગાઉ તમે તમારા જે કંઈ ઉપલા નેતાઓને એની રજૂઆતને કર્યું હોય છે ને કે ભાઈ તમે આ રીતના જો કરો તો અમારે આ વિસ્તારોમાં ખેડૂતો જે છે એને વાવણી કરી છે તે પાક લઈ શકે.
અમે અત્યારે હું તાલુકા પંચાયત ડેલિગેટ છું અને અજીગઢ સીટ ઉપરથી ભાજપમાં, અને ચાર ચાર ગામના ખેડૂત મારા ઘરે હૂતો હતો અને ઉઠાડવા આવ્યા. ખેડૂતના પ્રશ્ન માટે લઈ ગયા મને મામલતદારે, અને ડેમ જે આ પાટિયા ખોલવામાં આવે એવી અમે માંગ કરી છે અને ઉપર લેવલે અમે રજૂઆત પણ કરેલી છે અને કરવાના છે.
એટલે આ પ્રશ્ન છે અજીતગઢ, ખોડ, મિયાણી, ટીકર અને માનગઢ, આ પાંચ ગામને વધુ અસર કરતો આ પ્રશ્ન છે.
હા, અજીગઢ, મિયાણી, માનગઢ અને એ પાંચ ગામને વધુ નુકસાન થાય એવું છે, તો અમારી એવી માંગ છે કે અમે તાત્કાલિક અમને પાટિયા ખોલે.
વિજયભાઈ પૂર્વ સરપંચ છે, આવો વિજયભાઈ. આમને વાત કરી ને કે જંગલ કટિંગ કરવામાં આવે, નદી સાફ કરવામાં આવે તો આ પ્રશ્ન ન ઉદ્ભવે, પરંતુ એ કોઈ પણ પ્રકારનું કંઈ કરવામાં આવતું નથી. આ તો માની લીધું આપણે રેત માફિયાઓ રેતી લઈ ગયા, નહીતર તો ગામમાં પાણી ગરી જાત ને.
અવારનવાર પાણી તો ગામમાં અમારે આવેલું જ છે. ઘણી વખત તો આ હોનારત જેવી સ્થિતિ સર્જાય ત્યારે અમારે તો ગામ નીચાણવાસમાં પાણી બધે ભરી જ જતા હોય. પણ અત્યારે હાલ આ પૂરતો જે આ ખેડૂતોનો જે પ્રશ્ન રહ્યો આ ઘણા સમયથી આ છે, પણ પાછળની સાઈડમાં માત્ર ને માત્ર સો મીટરમાં, જાજુ નથી, સો જ મીટરમાં જંગલ કટિંગ કરાવી નાખે ને પાછળની સાઈડ જ્યાં નદીનો છેડો નીકળે અહીંયા, તો આ પાણી સહેલાઈથી અંદર થઈ અને રણમાં પસાર થઈ જાય. તો આ જે પાણી જે રેલાઈ જાય છે, ફરતું પાણી જતું રહેવા માંડે છે. જ્યાં પાણી તો પાણીનો માર્ગ કરી જ લેવાનું છે, રસ્તો ન હોય એટલે બીજી જગ્યાએથી જવાનું. એટલે આ ખેડૂતોની માંગ રહી બે બિલકુલ યોગ્ય છે અને ઘણા સમયથી આ પ્રશ્ન છે. ઘણી વખત અનેક વખત આ રજૂઆતો કરેલ છે, પણ કોઈએ એવું ધ્યાન દીધેલું નથી. અત્યારે હાલ આ પાણી થોડું ઓછું કરી નાખે ડેમમાંથી, રજનીભાઈએ જેમ કીધું એમ ડેમમાંથી થોડું ઓછું કરી નાખે તો અત્યારે જે વરસાદનો ટાઈમ છે, વરસાદ થઈ જવાનો, કે માવઠું તો થવાનું નથી, અને ન થાય તો આપણે બીજો સોર્સ કેનાલનો હે, ભરી જ લઈ ડેમ, તો અત્યારે ખોલી નાખે તો જેથી કરી એકારે પાણી છોડવામાં આવે તો અત્યારે જાજુ નુકસાન અમારે ન ભોગવવું પડે. અત્યારે જે પાંત્રીસો થી ચાર હજાર વીઘાનું જે નુકસાન થાય એ હજાર વીઘાનું થાય, ઘટી જાય, નુકસાન તો થાય જ, પણ ઘટી જાય નુકસાન બધા ખેડૂતોને, બધુંય ન થાય અમારા ખેડૂતોને નુકસાન.
થોડું જાજુ તો સમજી લીધું પણ બધું ન જ આવતું. રજનીભાઈ, એક હવે છેલ્લો પ્રશ્ન, રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છો તમે, એટલે રજૂઆતો તો અવારનવાર ઘણી વખત કરતા હોય, થતી હોય, પરંતુ આ રજૂઆત કર્યા પછી પણ જો આ તંત્ર કે પછી રાજકીય આગેવાનોને કંઈ ધ્યાન ન આપે તો આગામી શું કાર્યક્રમ?
જો આ વખતે તંત્ર ખરેખર ધ્યાન નહીં આપે તો અમે જાતે રિપેર કરશું, બીજું શું થાય?
અમે જાતે રિપેર કરશું.
એક એક કટકા વેચી નાખશું, બબે તો વેચાય, અને એક એક બીજા વેચી નાખશું, અમારે સો ખર્ચે કરી નાખશું, બરોબર. બાકી એને કરવું હોય તો બે ત્રણ દિવસમાં જ કરે, કોઈ ટાઈમ નહીં, મહિના પછી બાર મહિના પછી એવી રીતે ચલાવી લેવામાં નહીં આવે. અને આનો જવાબ અમે આવતા દિવસોમાં આપશું.
તો મિત્રો, આ પાંચેય ગામના ખેડૂતો છે. આ ખેડૂતો અત્યારે હળવદ મામલતદાર કચેરી રજૂઆત કરવા આવ્યા છે કે બ્રાહ્મણી નદી છે, બ્રાહ્મણી નદીમાં પાણી જાય કે એવી પરિસ્થિતિ નથી. વરસાદ થાય, એક તો વરસાદનું પાણી હોય, ઉપરથી ડેમના પાટિયા ખોલે એનું પાણી હોય, એટલે ખેડૂતોની જમીનનું ધોવાણ થાય છે. મામૂલો પાક જે છે એ પણ ધોવાઈ જાય છે. એટલે ખેડૂતો કહી રહ્યા છે કે વહેલી તકે આગળ કહી રહ્યા છે ને સો મીટર, મતલબ કે અજીતગઢથી આગળ જે રણને નદી જોડે છે, મતલબ કે નદીનું પાણી સીધું રણમાં જાય છે. સો મીટરમાં જાડી ઝાંખરા છે, બાવરની છે, જો ત્યાં સાફ નહીં કરવામાં આવે, તેની સાથે ડેમનું પાણી જે છે એ અત્યારે થોડું છોડવામાં આવે તો વળી પાછા ખેડૂતો કહી રહ્યા છે કે પાંત્રીસો ચાર હજાર વીઘાની બદલે હજારેક વીઘામાં નુકસાની થાય, પણ નુકસાનીનો ઘણો બધો ઘટાડો થઈ શકે તેમ છે. હવે જોવાનું એ છે કે આ જવાબદાર તંત્ર, તેની સાથે ચૂંટાયેલા રાજકીય આગેવાનો આ પાંચેય ગામના ખેડૂતોનો પ્રશ્ન ધ્યાને લે છે કે નહીં. આભાર મિત્રો.